હેલો સ્ટુડન્ટ્સ, ચાલો ભાગીદારની પ્રવેશની અંદરનો આમ જુઓ તો આ છેલ્લો દાખલો છે ઓગણીસમો. વીસમો દાખલો છે એ ચાર ભાગીદારનો છે. મોસ્ટ પ્રોબેબલી એક્ઝામમાં પૂછાતો નથી, બટ હું તમને એ કરાવી દઈશ, એટલે આપણે વીસમો દાખલો પણ કરશું. આના જેવું ઉદાહરણ નંબર હશે I think ત્રીસમું, છેલ્લું ઉદાહરણ આના જેવું સેમ ટુ સેમ હશે, બરોબર છે. બીજું મસ્ત દાખલો છે, આની અંદર પણ એવું છે એક કે બે ટોપિક છે એ જ અલગ છે, બાકી બધું જૂનું ને જાણીતું છે. તો આપણે લોકોએ જે એક કે બે ટોપિકમાં ફેર છે એ જ ટોપિકને આપણે વ્યવસ્થિત સમજવાની ટ્રાય કરશું. બાકી બધું જૂનું જાણીતું છે, ઓલરેડી આપણે લોકોએ કરી લીધેલું છે, આપણે કોઈ જાતની ટેન્શન છે નહીં my dear friends. Okay, Tappu અને સોનું એક જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા એક પેઢીના ભાગીદારો છે. એટલે ટપ્પુ અને સોનું નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ કેટલું? જૂનું એક જેમ બે. તારીખ એકત્રીસ ત્રણ સોળ ના રોજની તેમની પેઢીનું પાકું સરવૈયું તમને નીચે મુજબ આપ્યું છે. દાખલાની શરૂઆત ઓલવેઝ આપણે ક્યાંથી કરીએ છીએ ફ્રેન્ડ્સ? મૂડી લખીને. મૂડી છે બે લાખ અને ત્રણ લાખ. તો ચાલો લખો મૂડી ખાતે જમા બાજુ, બાકી આગળ લાવ્યા. ટપ્પુના છે બે લાખ અને સોનુના છે ત્રણ લાખ. ક્લિયર થયું બધાને ફ્રેન્ડ્સ? એની સામે હવે આપણે લોકો રોકડ અને બેંક, આપણી પાસે કેટલાની છે ગાઈસ? રોકડ અને બેંક ચાલીસ હજાર. તો રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખશું ગાઈસ, બાકી આગળ લાવ્યા. આમાં I think કોઈને કઈ વાંધો છે નહીં, અહીંયા સુધી તો આપણે બધાને આવડે છે, બરોબર? અડધો માર્ક આવી ગયો એટલું કર્યું ને તો. હાલો, નહીં એના કઈ માર્ક્સ ન હોય, એટલે એ માહિતી ભ્રમ વયો કાઢી નાખજો કે ખાતા દોરીએ એના માર્ક્સ મળશે. ખાતા દોરીએ એના કોઈ પણ માર્ક્સ એક્ઝામમાં મળતા નથી. ખોટી તો ખાલી પાકું સરવૈયું કરી નાખો ને તો એક કે બે માર્ક મળે, કારણ કે પાકું સરવૈયું આપ્યું તો એ જૂનું જ પાકું સરવૈયું એમને મૂકી દેવાનું, એક કે બે માર્ક મળે. હાલો, પાઘડીનું મૂલ્યાંકન ચોપન હજારથી કરવામાં આવ્યું. પાઘડીનું મૂલ્યાંકન કર્યું, આમાં આખા ધંધાની પાઘડી આપી છે કેટલી? ચોપન હજાર. આપણે તો જે નવો ભાગીદાર આવે એના ભાગની પાઘડી ગોતવાની છે. અને અહીંયા સાતમા ટોપિકમાં એમ કે છે કે ગોલી તેના ભાગની પાઘડી રોકડમાં લઈ આવવાનો છે, બરોબર? અને આઠમો ટોપિક એની સાથે કનેક્ટેડ છે કે ટપ્પુ તેના નફાનો એક તૃતીયાંશ ભાગ, જ્યારે સોનું તેના નફાના ભાગમાંથી એક છઠ્ઠાંશ ભાગ ગોલીને આપશે. તો અહીંયા જે આઠમો ટોપિક છે એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. આપણને બધાને ખબર છે કે જ્યારે જ્યારે આપણે લોકો પ્રવેશનું ચેપ્ટર ભણીએ છીએ ત્યારે આપણે લોકો શું કરીએ છીએ? વર્કિંગ નોટ નંબર વન, ત્યાગનું પ્રમાણ લખો. વર્કિંગ નોટ નંબર વન, ત્યાગનું પ્રમાણ ટપ્પુ સોનું, ટપ્પુ અને સોનું. ચાલો, એનો જૂનો ભાગ શું આપ્યો છે તમને? જૂનો ભાગ એક જેમ બે, એટલે એકના છેદમાં ત્રણ અને બે ના છેદમાં ત્રણ. આટલું બધાને ક્લિયર થઈ ગયું. હવે તમે આઠમામાં પેલું સેન્ટેન્સ વાંચો. ટપ્પુ નો, ટપ્પુ શું કહે છે? ટપ્પુ આખું વાક્ય વાંચો. તેના નફાનો, તેના નફાનો એક તૃતીયાંશ, એટલે એનો નફો કેટલો હતો? ટપ્પુનો પોતાનો એકના છેદમાં ત્રણ હતો, એના એકના છેદમાં ત્રણ દેવા છે ને? એમ નથી કીધું કે મને જે મળે ને એના એકના છેદમાં, માનો કે મને સો રૂપિયા નફો મળતો હોય અથવા નેવું રૂપિયા નફો મળતો હોય તો નેવું ના એકના છેદમાં ત્રણ, એટલે મારે કેટલા દેવા છે? ત્રીસ રૂપિયા. સમજાય એક વાત? એટલે કે એને પોતાને મળતો તો એકના છેદમાં ત્રણ, એના એકના છેદમાં ત્રણ એને દેવા છે, બરાબર? એકના છેદમાં એકના છેદમાં નવ આવે. સોનુનો ત્યાગ વાંચો તો શું શબ્દ છે? માંથી. માંથી કે તો ડાયરેક્ટ ત્યાગ હોય. આપણે વાત થઈ ગઈ હતી, માંથી હોય તો કેવો હોય? ડાયરેક્ટ ત્યાગ. અને પોતાના ભાગ નો કે તો એનો મતલબ એમ કે એનું જે જૂનું પ્રમાણ આપ્યું છે એને ગુણ્યા એને જે કીધા હોય એ કરવાના. એકના છેદમાં છ કીધું હોય તો જૂનું પ્રમાણ ગુણ્યા એકના છેદમાં છ. બે વર્ડ સમજાણા. માંથી કે તો ડાયરેક્ટ ત્યાગ આપ્યો, પોતાના ભાગ નો કીએ તો પોતાનું જે જૂનું પ્રમાણ છે એને ગુણ્યા એને જે કીધું છે ત્યાગ એ આપણે કરી દેવાનો છે. આટલું ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? ઓકે. હવે ત્યાગનું પ્રમાણ કાઢવું હોય તો સૌથી પહેલા છેદ કેવા હોવા જોઈએ? સરખા. તો આના છેદમાં કેટલા છે? નવ. આના છેદમાં કેટલા છે? છ. તો આપણે નવ નો ઘડિયો બોલીએ, બેયના ઘડિયામાં કોમન આવતો હોય નહીં આપણે છેદ લેશું. નવ એકુ નવ, નવ બે અઢાર, બરોબર ને? છ નો ઘડિયો બોલો, છ એકુ છ, છ બે બાર, છ ત્રણ અઢાર. એટલે મતલબ એ કે બેયના ઘડિયામાં અઢાર કોમન છે. તો અહીંયા નવ ને હું બે થી ગુણું તો અઢાર થાય અને છ ને હું ત્રણથી ગુણું તો છેદમાં અઢાર થાય. છેદ ગુણો તો અંશને પણ ગુણવા પડે. તો આને હું ઉપર બે થી ગુણ દઉં, આને ઉપર શેનાથી ગુણ દઉં? ત્રણથી, સરખી અમાઉન્ટ થી ગુણવાનો. હવે ગુણો જઈએ, બે એકુ બે, નવ બે અઢાર, ત્રણ એકુ ત્રણ, છ ત્રણ અઢાર. તેથી ત્યાગનું પ્રમાણ શું થયું?
ઈઝી હતું. શું યાદ રાખવાનું હતું અહીંયા? કે માંથી કે તો ત્યાગ, ડાયરેક્ટ ત્યાગ, અને પોતાના ભાગ નો કે તો જૂનો ભાગ હોય એને ગુણ્યા જેટલો કીધો હોય એ પ્રમાણ કરવાનું. ક્લિયર એટલું? ઈઝી હતું? બધા વર્કિંગ not થઈ ગઈ કે નથી થઈ? ઝડપ કરો. કન્ફર્મ? હવે સાતમો હવાલો એમ કે છે, ચાલો ત્યાગ તો મળી ગયો એટલે ચિંતા છે નહીં. સાતમો હવાલો એમ કે છે કે ગોલી તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે, તેના ભાગની. તો ગોલીનો ભાગ તો હોવો જોઈએ ને, આપણને ખબર તો હોય ને કે ગોલીનો ભાગ કેટલો ધંધામાં. તો શું દાખલામાં નવું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે? નથી આપ્યું. તો કેમ ગોતશો ગોલીનો નફામાં ભાગ? હા, આ બે આ બે આપે તો ગોલી લે ને, એટલે આ બે ત્યાગ કરશે ને ગોલીને શું થશે? લાભ. એટલે લખો વર્કિંગ નોટ નંબર ટુ, ગોલીનો નફામાં ભાગ. ગોલીનો નફામાં ભાગ કેમ મળશે? ઓકે, તો ટપ્પુનો ત્યાગ પ્લસ સોનુનો આમ મળશે. ટપ્પુનો ત્યાગ પ્લસ સોનુનો ત્યાગ. હવે ટપ્પુનો ત્યાગ કેટલો હતો? બે ના છેદમાં અઢાર. સોનુનો ત્રણ ના છેદમાં અઢાર. એટલે બે ના છેદમાં અઢાર પ્લસ ત્રણ ના છેદમાં અઢાર, લસા અઢાર બરોબર છે. બે પ્લસ ત્રણ બરાબર પાંચ ના છેદમાં અઢાર. એટલે મળી ગયો ગોલીનો નફામાં ભાગ ફ્રેન્ડ્સ. એટલે ગોલીનો નફામાં ભાગ થશે પાંચ ના છેદમાં અઢાર. આટલું ક્લિયર થઈ ગયું બધાને? Everyone, I sure with this? Okay. હવે વર્કિંગ નોટ નંબર ત્રણ શું? Very good. ગોલીનો પાઘડીમાં ભાગ. ગોલીનો પાઘડીમાં ભાગ, બરોબર છે. તો કુલ પાઘડીનું મૂલ્ય કેટલું હતું? પહેલા જ આપણે હવાલામાં કીધું છે ચોપન હજાર. એને ગુણ્યા ગોલીનો ભાગ કેટલો છે? પાંચ ના છેદમાં અઢાર, એટલે પંદર હજાર રૂપિયા થાય. એટલે ગોલીએ પાઘડીના કેટલા રૂપિયા રોકડા લઈ આવવાના છે? પંદર હજાર. ઈઝી હતું ફ્રેન્ડ્સ આ. ઓકે, તો ગોલી પંદર હજાર રૂપિયા પાઘડીના રોકડા ધંધામાં લઈ આવે છે, પાઘડીના રોકડા લઈ આવે છે, પાઘડીના રોકડા લઈ આવે છે, તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. એટલે રોકડ અને બેંક ખાતે ઉધાર કરશું પંદર હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ પાઘડી, એ પાઘડીના પ્રીમિયમ ખાતે. આટલું ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ?
આ પંદર હજાર રૂપિયા આપણે કોને આપી દેવાના છે? જૂના ભાગીદારોને. એટલે કોને? ટપુ અને સોનુને. તો એના મૂડી ખાતે જમા કરશું. સામેના ખાતાનું નામ લખશું પાઘડીના પ્રીમિયમ ખાતે. કયા પ્રમાણમાં? ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ કેટલું હતું? જો આપણે ગોઈતું હતું કેટલું હતું? બે જેમ ત્રણ. વેચો છીએ, પેલામાં છ હજાર ને બીજામાં ઈઝી હતું. એટલે કે જુઓ, એક ખાલી ત્યાગનું ને નવું પ્રમાણ ને પાઘડીનો ટોપિક કરવા માટે આપણે લોકોએ શું કર્યું? તો કે આ ત્રણ હવાલા એક ટોપિકમાં વયા ગયા. બરોબર છે? હવે કઈ I think નવું નહીં હોય. એક છેલ્લો હવાલો છે, છઠ્ઠો હવાલો, પણ એ ઈઝી છે. બરાબર, હમણાં જ સમજાવી દઈશ. હાલો, પેલો હવાલો પૂરો. બીજો, દેવાદારો પર ઘાલખાધ અનામત કેટલી રાખી છે? દસ હજાર. જોવા જઈએ દેવાદારો આપ્યા છે કેટલાના? એસી હજાર. પણ સામે જોજો, ઘાલખાધ અનામત ઓલરેડી આપી છે કેટલી? સોળ હજાર. એને જે આપી ને ત્યાં આપણે લખશું. બરાબર છે? દેવાદારો કેટલાના આપ્યા છે? એસી હજાર. એટલે હું અહીંયા લખી નાખું દેવાદારો એસી હજાર. ઘાલખાધ અનામત એને મૂડી દેવા બાજુ આપી જ ને, તો આપણે ન્યા જ લખીએ. જ્યાં આપી હોય ત્યાં જ રાખવાની. કેટલા રૂપિયા રાખવાના છે? દસ. રાખવાના કેટલા છે? દસ. આપણે અહીંથી દસ હજાર માઇનસ કરતા ને, યાદ હોય તો, જેટલા કીધા હોય એટલા. તેની બદલે અહીંયા માઇનસ નથી કરતા અને સામે લખી નાખીએ, એટલે બેનો મતલબ તો એક જ થાય. હાલે હાલે, પણ પછી શું થાય? લોજિકલી સાચું છે. અમે જયારે પેપર ચેક કરવા જાય ને ત્યારે એ આન્સર કે આપીને તો અમે એમ કહીએ ખરા કે ભાઈ જો અહીંયા માઇનસ કર્યું હોય અથવા મૂડી દેવા બાજુ એવું હોય ને તોય સાચું, ખાલી બેનો સરવાળો બદલશે, ટીચર ધ્યાન રાખજો, એવું અમે કહીએ. પણ પ્રશ્ન એ થાય કે પેપર જોવા આવેલો ટીચર એકાઉન્ટ નો જ ટીચર હોય એવું જરૂરી ન. હાઈસ્કૂલમાં બીએ લેતો હોય ને નામ એનું એકાઉન્ટમાં બોલતો હોય તો આવી જાય એકાઉન્ટના પેપર જોવા. હા, યસ, ટ્રુ, બરોબર છે. તો એને સાથે અન્યાય થાય, કારણ કે એને તો બિચારાને ખબર જ નથી પડતી આ વસ્તુ. તો એવા સ્ટુડન્ટને અન્યાય થવાના ચાન્સીસ છે. તો આપણે એવું કરીએ કે જ્યાં આપ્યું ત્યાં લખીએ. ઓકે, હાલો, હવે રાખવાના કેટલા છે? દસ હજાર. આપ્યા જ કેટલા? સોળ હજાર. તો છ હજાર ઓછા રાખવાના ત્યાં. છ હજાર રૂપિયા આપણે ઓછા રાખીએ તો આપણને શું થાય? ફાયદો થાય. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની, શાબાશ, ઘાલખાદ અનામત ખાતે સોળ હજાર માઇનસ દસ. આવા કોઈને વાંધો હોય તો કયો. ઈઝી હતું. એના પછી આગળ જમીન મકાનની કિંમતમાં દસ ટકાનો વધારો કરવો. હાલો, જમીન મકાન આપ્યા જ કેટલાના? ત્રણ લાખ. ઓકે, લખીએ. મિલકત લેણા બાજુ જમીન મકાન આ તો ઈઝી છે ને, આ તો આપણે કરીએ છીએ. ત્રણ લાખ પ્લસ વધારો દસ ટકા ને, એટલે ત્રીસ હજાર બહાર કાઢશું, ત્રણ લાખ ને ત્રીસ હજાર. જમીન મકાનની કિંમત ત્રીસ હજાર રૂપિયા વધે, ફાયદો કે નુકસાન? વેરી નાઇસ, ફાયદો. પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. ક્લિયર છે કે નથી? ચાલો આગળ. યંત્રોની ચોપડે કિંમત, એટલે ચોપડામાં જે કિંમત આપી છે એ બજાર કરતા પચીસ ટકા વધુ છે. આપણે તો યંત્ર બધે કઈ કિંમતે લખીએ છીએ? બજાર કિંમતે. એટલે માનો કે બજારમાં સો હોય તો તમે કેટલા લખ્યા છે? એકસો ને પચીસ રૂપિયા લખાય છે. વાક્ય વાંચો. યંત્રોની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતા પચીસ ટકા વધુ છે. ચોપડે કિંમત એટલે તમે જે પાકા સરવૈયામાં લખી છે ઈ લખવું હોય તો લખી લે કે ચોપડે કિંમત એટલે હું તો કે આપણી પાકા સરવૈયાની કિંમત, આપણી પાકા સરવૈયાની કિંમત ઈ પચીસ ટકા વધુ લખી છે. તો ઘણા મને કે સર પચીસ ટકા ડાયરેક્ટ માઇનસ કરી દીધો હે ને, તો આ મતલબ નો છે ને આ વાક્યનો કે ઓલરેડી પચીસ ટકા વધુ લખી છે. સપોઝ કરો કે બજારમાં સો રૂપિયા જેનો ભાવ છે તો તમે ચોપડામાં કેટલાથી લખી છે? એકસો ને પચીસ. હાલો હું જો જોઉં ત્રિરાશિ મૂકું છું અહીંયા કે જેની ચોપડામાં કિંમત એકસો પચીસ છે, કારણ કે આપણી પાસે ચોપડે કિંમત આપી છે, એની બજારમાં કિંમત કેટલી છે? સો. હવે આ જ વ્યક્તિ આ વસ્તુ છે એ ચોપડામાં કેટલા રૂપિયાની આપી છે? એક લાખની. તો એનો બજારમાં શું ભાવ હોય? ગણ ગણ બેટા ગણ, એસી હજાર રૂપિયા. સમજો શું કહેવા માંગે છે. આખું વાક્ય પેલા વાંચો, આખું વાક્ય પેલા વાંચો. શું કહે છે? યંત્રની ચોપડે કિંમત, ચોપડે એટલે કે પાકા સરવૈયામાં જે કિંમત આપી છે એ, એટલે આમ કરીને વાંચો કે યંત્રની પાકા સરવૈયાની કિંમત બજાર કિંમત કરતા પચીસ ટકા વધુ બતાવેલ છે. સમજ્યા? યંત્રોની પાકા સરવૈયાની કિંમત બજાર કિંમત કરતા પચીસ ટકા વધુ છે. આપણે તો બજાર કિંમત ગોતવાની હોય, બરોબર છે? આપણે તો આપણે એમ ધારીએ કે ભાઈ બજારમાં જે વસ્તુ સો ની મળે છે તો આપણા પાકા સરવૈયામાં કેટલાની છે? એકસો ને પચીસ ની. તો આપણે ત્રિરાશિ મૂકીએ કે ભાઈ જેની ચોપડામાં કિંમત એટલે કે પાકા સરવૈયામાં કિંમત જેની કિંમત એકસો પચીસ છે એમાં બજારમાં ભાવ કેટલો છે? સો. આપણી પાસે ચોપડામાં કિંમત આપી છે એક લાખ રૂપિયા, તેનો બજારમાં ભાવ કેટલો થાય? એસી હજાર.
બરોબર છે? ચોકડી ચોકી એકસો પચીસ, ત્યારે બકી સો. ચોકી એટલે ચોપડે કિંમત, બકી એટલે બજાર કિંમત. એક લાખ રૂપિયા હોય ચોપડામાં કિંમત, એટલે કે આપણા પાકા સર્વેમાં કિંમત, ત્યારે બજાર કિંમત કેટલી? તો કે બજાર કિંમત એસી હજાર રૂપિયા. હા મૈયા, ચાલો થઈ ગયું ગાઈસ? Are you sure? Clear બધાને એવી? Okay done. તો આ જે યંત્ર છે એની બજાર કિંમત કેટલી હવે ગણવાની છે ગાઈસ? એસી હજાર. તો ચાલો મિલકત લેણા બાજુ લખીએ યંત્રો. આઈ પાંચ કેટલાના? એક લાખના. કિંમત કેટલી છે? એસી હજાર. એટલે એની કિંમતમાં શું કરશું આપણે? ઘટાડો. કેટલા રૂપિયાનો? વીસ હજાર નો. એટલે બાર કેટલા આવે? એસી હજાર. હવે યંત્રની કિંમત વીસ હજાર રૂપિયા ઘટે, આપણને ફાયદો થાય કે નુકસાન થાય? નુકસાન. નુકસાન પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ લખો વીસ હજાર રૂપિયા યંત્રો ખાતે. વીસ હજાર રૂપિયા યંત્રો ખાતે. ક્લિયર છે બધાને આટલું કે નથી ફ્રેન્ડ્સ? શ્યોર બધાને કન્ફર્મ છે? Done done. સ્ટોકની કિંમત દસ ટકા ઘટાડવી. હાલો એ તો સિમ્પલ જ છે. સ્ટોક કેટલાનો આપ્યો છે? ચાલીસ હજાર. લખી નાખો મિલકત લેણા બાજુ સ્ટોક ચાલીસ હજાર માઇનસ ઘટાડો દસ ટકા, બહાર કાઢો કેટલા? છત્રીસ હજાર. સ્ટોકની કિંમત ચાર હજાર ઘટે, ફાયદો કે નુકસાન? નુકસાન. નુકસાન છે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ લખો ચાર હજાર રૂપિયા સ્ટોક ખાતે, સ્ટોક ખાતે. હાલ આમાં કોઈને વાંધો છે ફ્રેન્ડ્સ? ઈઝી હતો આ પણ હવાલો. ડન. ઓકે, એના પછી આગળ ગોળી નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા જેટલી રકમ મૂડી તરીકે લાવશે. હવે આ હવાલાને થ્રી સ્ટાર આપી દો. છઠ્ઠા હવાલાને થ્રી સ્ટાર આપી દો. ઓકે, આપી દીધો. ઓકે, હવે અહીં આજુબાજુ છે ને એક એલી વસ્તુ લખી લ્યો, ઓલી આ દાખલાની બાજુમાં જ ક્યાંક. માથી એટલે ડાયરેક્ટ ત્યાગ, ચોપડીમાં લખી નાખો એટલે તમને જ્યારે ગણો ને ત્યારે આમ ઈઝી પડે. માંથી એટલે ડાયરેક્ટ ત્યાગ, અને ના ભાગનો એમ કે તો શું કરવાનું? જૂનો જૂનું પ્રમાણ ગુણ્યા ત્યાગની માહિતી, ગુણ્યા ત્યાગની માહિતી. આ બે વસ્તુ આપણે યાદ રાખશું, બરોબર છે? એટલે આપણે ત્યાગ ગોતવામાં ભૂલ થાય નહીં. બીજું, ઈ બુધવારે તમારું હોમવર્ક આજથી તમારે ગણવાનું ચાલુ કરવાનું છે. ઉદાહરણ એકવીસ થી ત્રીસ અને સ્વાધ્યાયના જેટલા દાખલા કરાવ્યા બધાય બુધવાર સુધીમાં ગણીને દેવાના છે સેપરેટ. બુધવાર સુધીમાં જે પણ કઈ દાખલો ન આવડે, હજી સૌ બુધવાર સુધીમાં જે પણ કઈ દાખલો ન આવડે તો મને પૂછવાનો છે આ બુધવાર, કારણ કે ગુરુવારે તમારી ટેસ્ટ છે અને સોળ માર્ક્સ માટે હું કોઈ પણ જાતનું રિસ્ક લેવા માંગતો નથી. આમાં હોળમાંથી હોળ જોઈએ જોઈએ ને જોઈએ ને આવે છે. વાર્ષિક હિસાબ જેવું અઘરું નથી કે એમાં રિપીટેડલી તમને રિવિઝન કરાવી. ઈઝી દાખલા, દસ દાખલા છે, દસ દાખલા એના જેવા જ છે, બરોબર છે? એટલે આપણે ઈ બુધવારે હોમવર્ક બધાએ કરીને આવવાનું. યાદ રહે કે હવે એમ કહી દઉં કે લખીને આપું, બરોબર છે ને? હા, ત્રેવીસ થી ઉદાહરણ ત્રેવીસ થી નહીં, એકવીસ બાવીસ થી ચાલુ થતા હશે. બાવીસ થી ત્રીસ ઉદાહરણ, બાવીસ થી ત્રીસ અને સ્વાધ્યાયના દાખલા I think પાંચમા કે છઠ્ઠા થી ચાલુ કર્યા હતા આપણે, આઠમાંથી હતા. ઓકે, હા, તો આઠ થી ઓગણીસ, આઠ થી ઓગણીસ, વીસ નહીં, વીસ કાલ હું શીખવાડીશ પણ એ તમે નહીં ગણશો તો હાલશે, બરોબર છે? આઠ થી ઓગણીસ, હા,
ખાલી નાના નાના દાખલા કરાવી
એ હું નહીં કરાવું, એ એમસીક્યુ માં આવશે, એ હું કરાવીશ, હજી વાર છે,
દીધા. એમને મેં કીધું મોટા નહીં થઈ ગયા, નાના નાના કરાવી દીધા ને મોટા આવી ગયા ઈ કે. હા.
કઈ વાંધો નહીં. હવે ભગવાન હવનું ભલું કરે, શરૂઆત આપણા બધાયથી કરે. હાલો હાલો, હવે છે જે હોય, હાલો, આપણે કઈ જાજુ કોઈના વિશે બોલવું નથી ફ્રેન્ડ્સ. હાલો, નફા નુકસાન ખાતું, હવે દાખલો આપણે પૂરો કરીએ, બાકી બધી એન્ટ્રી થઈ ગઈ. છેલ્લો એક એ હવાલો બાકી છે, એ છેલ્લે થશે. નફા નુકસાન ખાતું અડતાલીસ હજાર આપ્યું છે, તો મતલબ કે આ કોને દઈ દેવાના આપણે? જૂના ભાગીદારોને દઈ દો. ચાલો, મૂડી ખાતે જમા બાજુ નફા નુકસાન ખાતું કયું પ્રમાણ લેશું ફ્રેન્ડ્સ? જૂનું પ્રમાણ એક જેમ બે, કેટલા રૂપિયા થશે? સોળ હજાર ને બત્રીસ હજાર. ઓકે, સોળ હજાર ને બત્રીસ હજાર. આટલું ક્લિયર થયું બધાને ફ્રેન્ડ્સ? ઓકે, ચાલો, એના પછી આગળ શું છે? લેણદારો, એમને મૂકી દઈએ, કોઈ હવાલો નથી એટલે. લેણદારો પચાસ હજાર, ચાલો, પછી જૂની પાઘડી આપી છે, શું કરાય? નુકસાન સમજી જૂના ભાગીદારોના મૂડી ખાતે શું કરી દેવાનું? ઉધાર. જૂના પ્રમાણમાં પાઘડી ખાતે જૂનું પ્રમાણ કેટલું લેવાનું છે? એક જેમ બે, એટલે કેટલા થશે? અઢાર હજાર અને અઢાર હજાર એન્ડ છત્રીસ હજાર. થયા બધાને ફ્રેન્ડ્સ? ચાલો, એના પછી આગળ ખતમ બધું. ઓકે, ચાલો, હવે એક છઠ્ઠો વાળો એક બાકી છે, ત્યાં સુધી હવે બાકીની બધી વસ્તુ એન્ટ્રી પૂરું કરો. હાલો, પુનઃ મૂલ્યાંકન બંધ કરો. અહીંયા છત્રીસ હજાર આવશે જમા બાજુ, એ છત્રીસ હજાર ઉધાર બાજુ, એમાંથી ચોવીસ હજાર ગયા એટલે કેટલા બચ્યા? બાર હજાર, બરોબર ને? વીસ ને ચાર ગયા એટલે બચ્યા બાર હજાર. આ જે બાર હજાર બચે એને આપણે શું કહેવાનું ફ્રેન્ડ્સ? નફો. નફો કોની વચ્ચે વેચવાનો છે? જૂના ભાગીદારો. કોણ કોણ છે? ટપ્પુ ને સોનું. કયા પ્રમાણમાં? એક જેમ બે. હાલો, બાર હજાર ને એક જેમ બે માં વેચો તો આટલું ક્લિયર છે? ચાર હજાર અને આઠ હજાર. અહીંયા ઉધાર, મૂડી ખાતે જમા. લખો ગાઈસ, પુનઃ મૂલ્યાંકન ખાતે કેટલા? ચાર હજાર એન્ડ આઠ હજાર. હાલો, ટપ્પુ ને સોનું નો હિસાબ કરો તો પેલા ટપ્પુની મૂડીનો જમા બાજુનો ટોટલ કરો, બે લાખ છવ્વીસ હજાર. અહીંયા લખું બે લાખ છવ્વીસ હજાર. ચલો, બે લાખ છવ્વીસ હજાર માંથી અઢાર હજાર ગયા તો બે લાખ ને આઠ હજાર બચ્યા. અહીંયા શું લખશો ફ્રેન્ડ્સ આપણે? બાકી આગળ લઈ ગયા. Very good. હાલો, હવે સોનું નો ટોટલ કરો, ત્રણ લાખ ઓગણપચાસ હજાર. એ ટોટલ અહીંયા લખીએ ફ્રેન્ડ્સ, ત્રણ લાખ ઓગણપચાસ હજાર, એમાંથી છત્રીસ હજાર માઇનસ કરો, ત્રણ લાખ તેર હજાર. આટલું ક્લિયર થયું બધાને એવરીવન? થયું કે નથી થયું? ઓકે, હવે જો આપણે સમજવાની કોશિશ કરીએ ગાઈસ કે વાક્ય શું આપ્યું છે. હવે ગોલીની મૂડી માટે આપણે વાત કરીએ તો શું કહે છે સમજો.
ગોલી નવી પેઢીની ચોખ્ખી મિલકત ની પચાસ ટકા જેટલી રકમ મૂડી તરીકે લાવશે. હવે લખવું હોય તો લખી લ્યો, ચોખ્ખી મિલકત બરાબર કુલ મૂડી. ચોખ્ખી મિલકત બરાબર કુલ મૂડી. ચોખ્ખી મિલકત બરાબર કુલ મૂડી. તો હવે આ વાક્યને વાંચો તો આખું કે ગોલી કુલ મૂડીના પચાસ ટકા જેટલી રકમ રોકડમાં લાવશે. કુલ મૂડી એટલે ત્રણેયનો સરવાળો, ટપ્પુ, સોનું અને ગોલી. તો ત્રણેયની મૂડીનો સરવાળો કરો એટલે સો ટકા થાય. એ સો ટકામાંથી પચાસ ટકા કોણ લઈ આવશે? ગોલી. તો બાકીના પચાસ ટકા જૂના ભાગીદારોના હોય ને, બાકીના પચાસ ટકા કોના હોય? જૂના ભાગીદાર. હવે હું બાકીના જે ભાગીદારો છે ટપ્પુ ને સોનું, આ બેનો સરવાળો કરો તો કોના કેટલા ઈ નથી જોવાનું, આપણે તો પચાસ ટકા, બે લાખ આઠ હજાર વત્તા ત્રણ લાખ તેર હજાર, બે ને ત્રણ પાંચ, પાંચ લાખ એક હજાર. હવે સમજાય તમને કે પચાસ ટકા લખી મેં સરવાળો કર્યો તો આ બે ના થયા પાંચ લાખ એકવીસ હજાર. તો ગોલી કેટલા લઈ આવે? વેરી ગુડ, ગોલી એ પાંચ એકવીસ લઈ આવે ને. સમજાય નહીં તમે લોકો? પાછું વાક્ય વાંચો કે ગોલી કુલ મૂડીના પચાસ ટકા લઈ આવશે. એટલે કુલ મૂડી એટલે ત્રણેયના મૂડીનો સરવાળો. તો ત્રણેયની મૂડીના સરવાળાના પચાસ ટકા એટલા ગોલીના, તો બાકીના પચાસ ટકા આ બેયના. એટલે એનો મતલબ કે આ બેયની કુલ મૂડી બરાબર એક ગોલીની મૂડી થાય. આ બેયની મૂડીનો સરવાળો બરાબર ગોલીની મૂડીનો, બરોબર ને? પચાસ પચાસ ટકા છે, પણ પચાસ ટકામાં આ બે છે અને પચાસ ટકામાં ઓલો ખાલી ગોલી એકલો છે. તો આ બેની મૂડી મેં કરી ને બે લાખ આઠ હજાર વત્તા ત્રણ લાખ તેર હજાર એટલે પાંચ લાખ ને એકવીસ હજાર થયા. તો એનો મતલબ એવો છે કે ઓલો ગોલી કેટલા રૂપિયા રોકડા લઈ આવશે? પાંચ લાખ એકવીસ હજાર. ઓકે ચાલો, તો ગોલી પાંચ લાખ એકવીસ હજાર મૂડી તરીકે રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. લખો રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ પાંચ લાખ એકવીસ હજાર, સામેના ખાતાનું નામ ગોલીના મૂડી ખાતે, અને આ જ પાંચ લાખ એકવીસ હજાર આપણે અહીંયા ગોલીના મૂડી ખાતે શું કરી દઈશું? જમા પાંચ લાખ એકવીસ હજાર, સામેના ખાતાનું નામ રોકડ અથવા બેંક ખાતે, અહીંયા લખશું પાંચ લાખ એકવીસ હજાર, પાંચ લાખ એકવીસ હજાર ને બાકી આગળ લઈ ગયા એ પણ કેટલા થઈ જશે? પાંચ લાખ એકવીસ હજાર. ઈઝી હતું ફ્રેન્ડ્સ? હતું ને ઈઝી આ ટોપિક? ઓકે, હવે આપણે આખરની જે મૂડી છે એને ક્યાં લખાય? મૂડી દેવા બાજુ. લખો મૂડી, મૂડી ટપ્પુ, સોનુ અને ગોલી. હાલો, ટપ્પુની મૂડી કેટલી છે? સોનુની અને ગોલીની? ઈઝી હતું, પાંચ લાખ એકવીસ હજાર. આટલું થયું my dear friends. Okay, હવે આપણે શું બંધ કરશું? રોકડ અથવા બેંક ખાતું. ચલો બંધ કરો, એનો ટોટલ કરો જોઈએ. પાંચ લાખ, અહીંયા લખશું પાંચ લાખ છોતેર હજાર. બાકી આગળ લઈ ગયા પાંચ લાખ છોતેર હજાર. ક્લિયર છે? હવે ઈ પાંચ લાખ છોતેર હજાર આપણે ક્યાં લખશું? મિલકત લેણા બાજુ. લખો રોકડ અથવા બેંક પાંચ લાખ છોતેર હજાર. ચલો કરો છીએ ટોટલ આ બંનેનો.
અગિયાર લાખ બે હજાર.
અગિયાર લાખ
બે.
સામેની બાજુ. ઈઝી હતો દાખલો કે આવ્યો? મજા આવી? Sure? Okay, enough for today. We will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat, Jai Dwarkadhish. ઓહો.